National SC/ST Hub, DIC, Bank of Baroda, SBI તેમજ એમએસએમઈના સહયોગથી મિત્રો, આજે આ SC/ST એન્ટરપ્રિન્યોરો માટેનો આ એક સેમિનાર મિત્રો આપણે ગોઠવ્યો છે. એની અંદર સ્ટેજ ઉપર ઉપસ્થિત ઇકાના ચેરમેન મારા મિત્ર ભાઈ શ્રી સુનિલ જોડેજી, આપણા સમાજના અને સમાજ માટે કંઈક ને કંઈક હંમેશા સમાજને કંઈક ને કંઈક પીરસનારા, જેણે આપણા હંમેશા જ્યાં ને ત્યાં આપણે યાદ કરીએ તો પોતે હાજર રહે એવા Additional Industries Commissioner retired HD Shrimali સાહેબ, એસબીઆઈના અધિકારી મલેક સાહેબ, તેમજ જનરલ મેનેજર ડીઆઈસીના અને મારા મિત્ર ભાઈ શ્રી લાડાણી સાહેબ, SC/ST હબના બ્રાન્ચ મેનેજર અને સમાજનું જ્યાં કામ હોય ત્યાં હંમેશા દોડી જતા એવા કુલદીપસિંહ રાજપૂતજી. આ વિચારની જેણે વાત મૂકી અથવા પ્રેરણા આપી અને વાત લઈને મારી પાસે આવ્યા કે મને કે નાથુભાઈ, આપણે આવો એક પ્રોગ્રામ કરીએ, તેવા રિટાયર્ડ કલેક્ટર શ્રી અને મારા મિત્ર આરજે પટેલ સાહેબ, તેવા જ મારા મિત્ર અને સમાજની હંમેશા ચિંતા કરવાવાળા, જે આ સંકુલના જે કાંઈ 5-10 લોકો ફાઉન્ડર છે એમાંથી એક હોય તો એવા મનહરભાઈ ભેસાણિયા, અહીંયા ઉપસ્થિત નરેશભાઈ ઉમરાવ, ચંપક કાકા, નાનુભાઈ, સતીશભાઈ, અન્ય વડીલો ભાઈ વસંતભાઈ, કરસનભાઈ, તેમજ
હર્ષદ, આ સ્ટેન્ડ ખોલ ને. ઉપરનું ખોલી આપ ને જરા.
સોમવારે.
સુરત અને સુરત શહેરથી બહારથી આવેલા
ત્રણ ચાર જણની સાઈન કરવાની.
મારા મિત્રો, તમે અહીંયા હાજર લગભગ 128 લોકો છો. અમે પહેલા દિવસે મેં એવું કીધું હતું આજે પટેલ સાહેબને અને મનહરભાઈને, મેં કીધું કદાચ આપણે 200-250 ઉપર આપણા રજીસ્ટ્રેશન થશે, એમાંથી અમે 20 લોકોનો, 20% લોકોનો કાપ મૂક્યો હતો, પણ આ સરવાળો મને ખોટો પડ્યો. 186, 286 લોકોએ મિત્રો એણે આટલી તો જહેમત ઉઠાવી કે હું આ કાર્યક્રમ થઈ રહ્યો છે SC/SC સમાજનો, એની અંદર હું કાંઈ નહીં ને કાંઈ પણ મારું નામ તો નોંધાવું છું, હું એના માટે આનંદ અનુભવું છું. અને તમે અહીંયા સૌ આવ્યા એના માટે તમને સૌને આ મારે લગભગ ચંપકભાઈ પટેલ સાહેબ, મારે 6 વર્ષ જીપીએસસીના સમયગાળાની અંદર હું આવા પ્રોગ્રામોથી દૂર રહેતો હતો. પ્રજાની વચ્ચે અને મારી વચ્ચે એક કહેવાય ને કે બંધારણીય કોન્સ્ટિટ્યુશન એક જગ્યા એવી બાંધી દીધી હતી કે હું ડાયરેક્ટલી આપની નજીક નહોતો તો આપની સામે આવી શકતો નહોતો. બાકી આવા પ્રોગ્રામો અમે ગુજરાતની અંદર અને ગુજરાત બહાર લગભગ આ મારો લગભગ વ્યક્તિગત આમ ગણીએ કે આનું આયોજન કરવામાં કંઈક ને કંઈક મારો ફાળો હોય તેવા લગભગ આ 15મો પ્રોગ્રામ છે મિત્રો, 15મો. અને એનાથી વિશેષ કરીને હું કહું કે ગુજરાત અને ગુજરાત બહાર આવા પ્રોગ્રામમાં મેં હાજરી આપી હશે એની કદાચ સંખ્યા હું ગણું અને વિદેશમાં પણ ગયો હશે તેની સંખ્યા હું 20ની છે કે જ્યાં મેં પ્રોગ્રામમાં મારી સહમતિ આપી અથવા હું ગયો હો આવા પ્રોગ્રામોમાં, તે મારો 20મો પ્રોગ્રામ હશે. તમારે જો તમે કંઈક ને કંઈક તમારામાં સ્કિલ પેદા નહીં કરો, કોઈને કોઈ બિઝનેસની અંદર તમે આગળ નહીં વધો, તો મિત્રો તમે પ્રગતિ કરી શકવાના નથી. તમારે નાનો કરો મોટો કરો, પણ તમારે ધંધો અને વેપાર બિઝનેસ જ કરવો પડશે. એ નાનો હતો. હું મારી વાત કહું જોડે સાહેબ, આજથી હું 40 કે 45 વર્ષ પહેલા સુરતમાં આવ્યો ત્યારે સુરતમાં અમારા મેઘવાળ સમાજના હર ઘરની અંદર એ લોકો કાપડનો વેપાર કરતા હતા. કાપડનો, એના કોઈને ત્યાં જાઓ એટલે ચાદર વેચતા હતા, મતલબમાં એ અનેક પ્રકારના, અત્યારે જે આપણે કપડા ટેરીકોટન, કોટન કે જે પહેરીએ છીએ તે લગભગ મોટા ભાગનો વેપાર મારા મેઘવાળ સમાજના લોકો કરતા હતા. અને માયાવંશી સમાજના પરિવાર જે આપણે કહીએ છીએ એ લોકો લગભગ બેકરીના આજુબાજુ રિલેટેડની અંદર કામ કરતા હતા. આ બે મેં આ 40 કે 45 વર્ષ પહેલાની હું વાત કરું છું. અહીંયા નરેશભાઈ ઉમરાવાળા છે, કદાચ આપણી ત્રીજી પેઢી બેકરીની અંદર છે, ત્રીજી ચોથી. આપણે એના માટે ગૌરવ લઈએ, આપણે સૌ તાળીઓથી એમને વધાવીએ મિત્રો. ચોથી પેઢી. મિત્રો, હું આપને કહેવા એ માંગુ છું, આવનારા સમયની અંદર તમારે કાંઈ ને કાંઈ નાનો મોટો મિત્રો બિઝનેસ કર્યા વગર છૂટકો નથી. હું મારા એક બે દાખલા આપને આપવા માંગુ છું. હવે તમે આ 2 વર્ષ આપણે સૌ જોઈએ તો ખરેખર કલ્પના ના કરી શકે એવા આપણી પાસે આ 2 વર્ષ મિત્રો ગયા છે. અને કોઈ પણ અહીંયા અમે એસબીઆઈને લાવ્યા અથવા અમે બેંક ઓફ બરોડાને લાવ્યા, આ શું કામ લાવ્યા મિત્રો?
આપણી પાસે, આપણા સમાજના લોકો પાસે એસટી હોય કે એસસી હોય, એમની પાસે મૂડીની એક સીમિતતા રહેવાની છે. એની પાસે થોડું નોલેજ હશે, એની પાસે થોડા વિચારો હશે, એની પાસે સ્કિલ હશે, પણ એની પાસે એટલી તો આર્થિક સદ્ધરતા નહીં હોય કે વ્યક્તિ પોતાના પૈસા નાખીને બિઝનેસ કરી શકશે. એટલે એને કોઈને કોઈ એની સરકારની કોઈ પણ, અહીંયા ડીઆઈસીના લોકોને આપણે હાજર રાખ્યા છે મિત્રો. શું કામ? કારણ કે એની પાસે હજારો ગણી હજારો પ્રકારની સરકારની જે સ્કીમો છે, સરકારની જે યોજનાઓ છે, એ એસસી અને એસટી અન્ય સમાજ માટે પણ છે, પણ એસસી ને એસટી માટે કંઈક વિશેષ એની અંદર પ્રાવધાન હોય છે. અને સરકારને અને બેંકોને આપણે સાથે મળી અને જો કામ કરશું ને મિત્રો, તો જ આપણે આવનારા સમયની અંદર પ્રગતિ કરી શકશું. હું તમને મારા મિત્રો બે દાખલા આપવા માંગુ છું. મારે બે દાખલા એ આપવા છે કે હું 1996ની અંદર મિત્રો, હું જ્યારે અમરોલી વિસ્તારની અંદર ગણેશપુરમાં પુરામાં રહેતો હતો, ત્યારે મારે મારી પિનલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, મારા દીકરીના નામને મારે ટ્રાવેલ્સ ચાલતી, ત્યારે મારી પાસે મેટાડોર ગાડી હતી, પણ બીજી ગાડી મારે લેવી હતી. એટલે હું સરકારી બેંકોમાં ગયો, પણ સરકારી બેંકોમાંથી મને લોન મળી નહીં, એટલે હું પ્રાઇવેટ પીપલ્સ બેંકમાં ગયો મિત્રો. પીપલ્સ બેંકના ત્યારે ચેરમેન તરીકે પ્રવીણભાઈ ગજ્જર હતા. પ્રવીણભાઈ ગજ્જર એટલે મનહરભાઈ અથવા નરેશભાઈની જે ઓળખાણ હતી, એટલે ત્યાં હું ચેરમેન પાસે ગયો અને પ્રવીણભાઈ ગજ્જરને મેં વાત કરી કે મારે ટેમ્પો ટ્રેક્સ લેવી છે. ત્યારે 3,71,000ની ટેમ્પો ટ્રેક્સ ગાડી મળતી. તો મને કહે કે નાથુભાઈ, તમારા કાગળિયા પહેલે જોયા બધા ત્રણ, ત્યારથી હું કદાચ તમારા જેવા સ્નેહીઓના કારણે મને ક્યાંક ને ક્યાંક એવી સૂઝ હતી કે હું રિટર્ન ફાઇલ કરતો હતો. નાનું મોટું કરું પણ રિટર્ન ફાઇલિંગ કરું, વિશેષ કાંઈ ના કરું તો કાંઈ નહીં, ઓછા પૈસા ન ભરવાના થાય, પણ રિટર્ન ફાઇલ કરવાની એક કુદરતે મને ઈચ્છા શક્તિ દર્શાવી. એટલે ત્યાં ગયો, એટલે પહેલે તો મને પ્રવીણભાઈ એવું કીધું કે નાથુભાઈ, તમારી પાસે એક રૂપિયો હોય ને તમારી પાસે, તો મારે તમને 50 પૈસા આપવા છે. એટલે આ મિત્રો તમને હું વાત કરું છું, તમારે બધાને કદાચ મગજને ખુલ્લું રાખવાની આવશ્યકતા છે કે તમારી પાસે જો રૂપિયો હોય ને તો હું તમને કેટલા આપીશ? 50 પૈસા. એટલે પહેલું કામ તો આપણે એ કર્યું. એટલે મારી પાસે મારા કાગળ ને મારા રિટર્ન ફાઇલ જોયા કે ના નાથુભાઈ, તમને ગાડી મળશે. એટલે મેં ટેમ્પો ટ્રેક્સ ગાડી મિત્રો લીધી અને પછી મારી ગાડી ચાલુ થઈ, મતલબ મારો ધંધો કરતો તેમાં વધારો કર્યો, એ વિશેષ વિશેષ આગળ વધતા ગયા. હું તમને એક એ વાત કરું છું અને એક બીજી વાત કરવા માંગુ છું આપની સાથે.
2007-8ની અંદર મારો અડાજણ વિસ્તારની અંદર, હું અમારા મોટાઈ માટે વાત નથી કરતો, પણ આપણા બેઠેલા લોકોને જરાક એમાંથી થોડો વિચાર કરતા થાય. મારો નીલકંઠ રેસિડેન્સી પ્રોજેક્ટ આપણા ટીપી 14માં આવ્યો છે. અહીંયા એસબીઆઈ ના લોકો બેઠા છે. ત્યારે એ પ્રોજેક્ટ માટે હું પ્રોજેક્ટ કમ્પ્લીટ બનાવ્યો અને પ્રોજેક્ટ લઈને હું એ બેંકમાં ગયો. એટલે મને મિત્રો 2007-8ની અંદર અહીંયા એસબીઆઈ ના લોકો બેઠા છે, એને મને 4 કરોડ રૂપિયાની પ્રોજેક્ટ લોન ઉપર મને કેટલા આપ્યા? 4 કરોડ. મિત્રો, 4 કરોડ આપ્યા એ વાત તો છે. એક જગ્યાએ મને 3,70,000 લેવા તોય તકલીફ પડતી હતી. એક બાજુ મને આજથી 15 વર્ષ પહેલા 4 કરોડ જેવી મને લોન આપેલી. પણ તમે તમારે લોકો એ બેઠેલા આમાંથી 5 15 શીખે. હું તો બધાને નથી કહેતો કે આમાં બધું અમે ભાઈ મનહરભાઈ કે ભાઈ આર્ય પટેલ સાહેબ બધું તમને કરી દેશું એટલે બધું દુનિયા, પણ તમે અહીંયા આવ્યા છો તો હું તમારી તમામ લોકો પાસે એ અપેક્ષા રાખીશ કે તમે જે પ્રોજેક્ટ કરતા હો, જે પ્રોજેક્ટ લોન લેવા જતા હો, જે તમે ધંધો કરવા માંગતા હો, જે તમે વિચાર લેવા માંગતા હો, એની અંદર મિત્રો ડૂબ્યા વિગા તમારો છૂટકો નથી. તમારે તરવું છે ને તો પાણીમાં પડવું, તમારે તરવું હશે તો શું કરવું પડશે? હાલો, પડવું પડશે ને? કે હમણાં તમને બહારથી દેખાડી દે કે આમાં હાથ હલાવો એટલે તરતા આવડી જશે? એ તો ડૂબાય, પાણી બી પીવાય, પણ પડવું પડશે. મિત્રો, વિષય તમને એટલે કહું છું કે એક બાજુ તમને 3 લાખ રૂપિયામાં વાંધો પડતો તો એક બાજુ 4 કરોડ સુધી તમને લોન મળે છે. એટલે આપણે એવું કહીએ કે અમને અહીંયા હું તમારા મગજમાં ચોખ્ખું કરી દઉં છું, અમને કોઈ લોન આપતું નથી, અમને આ આપતું નથી, તમારા મગજમાંની સાઈડમાં મૂકી દેવાનું, તમારું મગજને ખાલી કરવાનું. હાલો, હું શું કહેવા માંગુ છું ભાઈ, અહીંયા બેઠેલા લોકો તમને મદદ કરવા જ માંગે છે. ક્યાંક તો હશે, ક્યાંક ને ક્યાંક કોક હશે, ક્યાંક કચરું હોય, અને કચરું તો આપણા ઘરમાં હોય, બધા જ પાંચે પાંચ ભાઈ હોય તો બધા હરખા થોડા હોય, એટલે કોકમાં હશે, ક્યાંક હશે કચરું, હું ના નથી પાડતો, પણ આપણો પ્રોજેક્ટ રિપોર્ટ સારો હોય, આપણામાં સ્કિલ સારી હોય તો એ લોકોએ પણ લોન આપવા માટે ગોતે છે. એટલે વિશેષ ના કહેતા આજના સમયમાં એટલું જ કહીશ કે આવનારા સમયની અંદર અહીંયા સૌ આપ આવ્યા છો, આ સૌ અધિકારી આવ્યા છે, એમના વિચારો આપ જાણી અને કાંઈક ને કાંઈક અહીંથી લઈને જાઓ તેવી તમામ લોકો પાસે હું હૃદયથી અપેક્ષા રાખું છું. આવનારા સમયમાં આપણો સમાજ વિકાસ કેમ રીતે થઈ શકે, આપણે કેમ ને કેમ આગળ વધી શકીએ એવા તમામ લોકો વિચાર કરતા થાય. આપણે એક જહાં કમ વહાં હમ એવી માનસિકતા અપનાવીએ. આપણે આપણા સમાજના આપણા નાના ભાઈને અથવા આપણા પરિવારને આપણે કઈ રીતે મદદ કરી શકીએ એ આપણે ગુણ પેદા કરીએ. આપણે બીજાને દેખાડી દેવા કરતા આપણે બીજાની સાથે ચાલી, બીજાનો હાથ પકડી એને હારે લાવતા, હારે ચલાવતા આ શીખીએ. એટલી જ અપેક્ષા રાખી વિરમું છું. ધન્યવાદ. અહીંયા સૌનું હું બધા તમામ લોકોનું સ્વાગત કરું છું.
એટલે કાઢી એટલે.
ધન્યવાદ.
આપણે સવારના 9 વાગ્યાથી આપ સૌ આવ્યા છો અને કંઈક ને કંઈક અલગ અલગ પ્રકારે જે વિષયો મુકાણા છે એ વિષયોની અંદર આપણે બધાએ 7 થી 8 કલાક, 8 કલાકની મિનિટો એટલે 8 5 40 ને પછી કેટલા,
480.
આટલી કલાક, આટલી મિનિટો અહીંયા બેઠા છો તો તેના માટે તમને સૌને તમારા વતી તમે સૌ તમારી જાતને અભિનંદન આપો. મિત્રો, કોઈ પણ જગ્યાએ બેસવું ને એક સ્થિરતા સાથે એક જગ્યાએ તમે આજે માની લો, તમે આજે 8 દિવસથી હું ને આરજે પટેલ સાહેબ, ભેસાણીયા સાહેબ, અમે ચિંતા કરતા હતા કે ભાઈ, મેં કીધું સાહેબ 300નું રજીસ્ટ્રેશન થાય, અત્યારે તમને બતાવું તો 300નું રજીસ્ટ્રેશન થયું, પરંતુ અહીંયા જે આવ્યા છો આપ સૌ એ કંઈક ને કંઈક ભવિષ્ય કંઈક ને કંઈક પ્રગતિ કરશો. આપણે અહીંયા ઘણા લોકોને, ચંપકભાઈ છે, રવજીભાઈ છે, ભાઈ રાહુલભાઈ પટેલ તેમજ નયનભાઈ, આ બધા આપણી સામે શું કામ તમારી પાસે રજૂ કર્યા મિત્રો? એ રજૂ એટલે કર્યા કે રવજીભાઈ એની કથા વાંચી, પણ હું તમને એક બતાવું, એમાંથી એક પોઈન્ટ બતાવવા જેવો છે. કહું, એ માણસને 5000 રૂપિયામાં હાઉસિંગ બોર્ડમાં એક મકાન લેવું હતું, એટલે એની પાસે કેટલા હતા? ખાલી 5000 રૂપિયા હતા. આજે એના દીકરો ફોર્ચ્યુનર ગાડીમાં ફરે છે. આ બે શું છે, શું કહેવા? મારી સામે જે માણસ 20 વર્ષ કે 22 વર્ષ પહેલા જેની પાસે મકાન લેવાના 5000 હાઉસિંગ બોર્ડના હતા, એ માણસ કે એ વ્યક્તિ એનો દીકરો ફોર્ચ્યુનર લઈને ફરે છે. મિત્રો, આપણી સામે આપણે જોઈ શકીએ અને આપણે તો સૌ ભાગ્યશાળી લોકો છીએ કે આપણે આપણા જીવનની અંદર 3 3 4 4 યુગો જોયા છે. આપણે લોકોને મનહરભાઈ, હું, આરજે પટેલ સાહેબ, શેઠી સાહેબ હોય, ચંપકભાઈ હોય, બળદ ગાડાએ જોયા છે. જોયા છે ને બધાએ ભાઈ? હા કે ના જોયા? પછી બળદ ગાડાએ તમે ઓલો ટૂટું પેલો 3 વ્હીલીઓ જોઈ, રિક્ષા જોઈ, પછી અત્યારે આપણા સમાજમાં ફોર્ચ્યુનરે જોઈ છે, કોઈ BMW જોઈ છે.
આ આપણે આપણા જીવનની અંદર બધું જ જોયું. આપણે ગાડામાં જાન લઈને અમે મનહરભાઈ ગાડું એટલે ગાડામાં અમારી જાનો જતી એ મેં જોઈ છે, ધૂળ ખાધેલી છે. અને અત્યારે આપણા સમાજના છોકરાઓ હેલિકોપ્ટરમાં જાન લાવે છે, એ આપણે જોયું છે ને મિત્રો? યસ યા નો? યસ. એટલે આ પ્રગતિ છે મિત્રો. તમારી પ્રગતિ તમારે કરવી છે તો હું તમને બહુ સ્પષ્ટતા સાથે કહું છું કે તમારે રિટર્ન ફાઇલ કરવા પડશે. આપણા મિત્ર છે ઊભા છે, મારી પાસે એક વર્ષનું રિટર્ન બેંક વાળો બેંક આપશે, પૈસા ના આપે. હું બેઠો હોઉં, હું જ તમારો ભાઈ હોઉં તો પણ હું પણ નહીં આપું. એટલે આપણે પહેલે શરૂઆત ક્યાંથી કરવી પડશે? આપણે રિટર્ન ભરવાથી કરવી પડશે, આપણે આપણા એકાઉન્ટને સાચવવા પડશે. આપણે ક્રેડિટ કાર્ડ લઈ લીધું પછી ક્રેડિટ કાર્ડમાં ખાલી 50 રૂપિયા ભરવાના હોય, બાકી હવે બેંકનું છે ને રાવા દો નહીં, 50 રૂપિયા તમારી હવે શું બગાડશે? શું બગાડશે? તમારી ક્રેડિટ બગાડશે. એટલે કોઈનું લીધું એનું દેવાવાળા આપણે સમાજના જેનું લીધું હોય ને, આપણો સમાજ એવો છે, એસસી કે એસટી સમાજ, એ કોઈનો કાંટો કાઢ્યો હોય ને મિત્રો, કાંટો, તો એનો જીવનભર ગુણ ન ભૂલે. અને આપણે કોઈ પાસે રૂપિયો લીધો હોય ને, તો આ ચંપકભાઈએ કીધું કે હું મારું બધું વેચાઈ ગયું ને એક ભાઈ નીકળ્યો 440 રૂપિયા ને 50, એ માણસને બોલાવવાની આ આપણી ખુમારી કે ખાનદાની છે મિત્રો, આપણા સમાજની. આપણામાં કેટલો મોટો will power, આપણામાં કેટલી મોટી શક્તિ, આપણા કેટલા મોટા વિચારો આપણા પૂર્વજોએ આપણને આપ્યા છે. એટલે બીજા બધા કરતા આપણી પાસે સૌથી મોટી મૂડી શું છે? કોઈનું લઈ લેવું નહીં, બધા કરતા મોટી તાકાત છે આપણી પ્રામાણિકતા. પ્રામાણિકતાનો આપણા સમાજ જેટલો કોઈ પણ જગ્યાએ હું એમ કહું કે ક્યાંય પણ ઉદાહરણ નહીં મળે, ક્યાંય પણ નહીં મળે. આ બધું તમને મળ્યું છે અહીંયા આ સમાજને. અને આજે આપણે જે પ્રોગ્રામ કર્યો છે મિત્રો, આ પ્રોગ્રામને આજે આ વાતને આ સ્નેહ સંકુલની વાડી પૂરતો મર્યાદિત નથી રાખવાનો. તમારે કઈ પ્રોબ્લેમ હોય, તમારે કોઈ વાત હોય, તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો, આજે પટેલ સાહેબનો કોન્ટેક્ટ કરી શકો છો, મનોહરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મારી ઓફિસ તો હું આપને સૌને કહું કે રોયલ ટ્રેડ સેન્ટરમાં તમે મને ફોન કરીને મળી શકો.
આ વાતો કરવા ખાતર અમે કરતા ક્યાંથી કરીએ? અહીંયા હું આવે, અહીંયા હું આવે ભાઈ, બોલો તો ખરા, હૃદય આવે ને. એટલે અમારી કોઈ આ ઉપરની વાતો આને કઈ અહીંયા ભાષણ કરવા હાટું કે અમને કઈ અમને કોઈ ચા પાણી કરવા કે અમને કોઈ બોલાવતું નથી, અમારી પાસે સમય ખૂબ છે એટલે અમે કરીએ. આ કલેક્ટર સાહેબ છે કે કઈ એની પાસે સમય છે, પણ તમારા હાટું, તમારા માટે આવનારો સમય મિત્રો, આપણી પાસે નોકરીઓ નથી. આપણી જે યુવા શક્તિ છે ને, યુવા શક્તિ, આ યુવા શક્તિને ક્યાંક ને ક્યાંક તમારે વાળવી પડશે, ક્યાંક ને ક્યાંક એને તમારે દિશા આપવી પડશે, ક્યાંક ને ક્યાંક તમારે એને દોરી જવી પડશે, તો આપણો સમાજનો વિકાસ થશે. મિત્રો, આપણે ખૂબ અહીંયા તમે જે લોકો આવ્યા છો, કર્યું છે, એટલે એક દિવસ પૂરતા કોઈ પણ આ વાતને અહીંયા પૂરી નથી કરવાની, કોઈ પણ નહીં. અને સતત વાગોળ્યા કરો મિત્રો. જો સતત આપણે એને વાગોળશું નહીં તો આપણે પ્રગતિ નહીં કરી શકીએ. અને પ્રગતિ કરવા માટે તમારે તમારા બીજા કરતા તૈયાર થવું પડશે, બીજા કરતા વધારે મહેનત કરવી પડશે, બીજા કરતા વધારે તમારે એ વાંચન હોય, લેખન હોય કે તમારા ધંધામાં હોય. હમણે ભાઈ રાજેશભાઈ એવું કીધું કે રાતના 12 વાગ્યા સુધી કે 11 વાગ્યા સુધી, મિત્રો ત્યારે જ થશે. ક્યારે થશે? મારી પાસે સુરતમાં, હું અહીંયા એસટીડી પીસીઓ આવ્યા, સુરતમાં મારી પાસે 7 એસટીડી પીસીઓ હતા. કેટલા? કેટલા? 7. એટલે હું ત્યારે બહુ મારી જાતને બહુ મોટો સમજતો, ત્યારે હતો એવું જ. આપણે મિત્રો જ્યાં પડીએ ત્યાં, મારું કહેવાનું એવો નથી અર્થ કે હું 7 એસટીડી પીસીઓ એટલે, પણ જ્યાં પડો ત્યાં તમારી તાકાતને જોડતો, તમારી શક્તિને ત્યાં એને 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 એનામય થઈ જાઓ. તમે પ્રેઝન્ટમાં જીવવા મળો, સમજી લો. આપણે એમ કહીએ કે બોલો ને મળી જાય, હવે કોકને મળી જાય, સમજી લ્યો, કોઈની પાસે મળી જાય, આ બીજાને મહેનત કરવી પડે, સમજી લ્યો, મહેનત કરવી પડે. ઘણા તમે જોતા હો તો ઘણા જિંદગીભર મહેનત જ કર્યા કરે, એ બિચારાના પગમાં હારા ચપ્પલ ન હોય, ઘણો આવ્યો હોય તો તરત થઈ જાય, પણ એને ચાન્સ મળ્યો ને એ ચાન્સનો એને માણસે શું કર્યો? સદુપયોગ કર્યો. આજે આપણે આ ગંગા જ વહેતી હતી અહીંયા, હવે જેટલા જેને નાવું હતું એ બધા અહીંયા શું કર્યું? અહીંયા આવ્યા હતા. ભલે કોઈને એમ થાય કે ભાઈ અહીંયા કંઈક ને કંઈક તો તમને જાણવા મળ્યું. મને પોતાને જ, હું તમને સાચી વાત કહું કે મને આમાંથી હમણે ડીઆઈસી ની જે યોજનાઓ અથવા એસબીઆઈ ની જે યોજનાઓ કરી, મને પોતાને એમાંથી 10% થી 15% ખબર હતી. બોલો, હું આટલા અનેક અનેક બિઝનેસો કરું પણ મને નથી ખબર. એટલે મિત્રો, આપણે ક્યાંક ને ક્યાંક હવે જે ટેકનોક્રેટ યુગ છે, ટેકનોક્રેટ યુગની અંદર તમે બહુ યાદ રાખજો, તમારી પાસે બુદ્ધિ છે, બધા જ, આપણો સમાજ બહુ બુદ્ધિશાળી છે, આપણે બહુ હોશિયાર પણ છીએ. આપણે આપણી શક્તિને છે ને, આ ટેકનોક્રેટ યુગ છે ને એ આપણો બનાવવો છે. આપણે અને આપણા છોકરાઓ જુઓ ને, મહેન્દ્રભાઈ કેટલા કરોડો ટર્નઓવર કરે. તમે વિચાર કરો, આવા તો હજારો નંગ પડ્યા, હજારો. અને તમને આ જે કઈ ONGC હોય કે બીજી અન્ય એ સંસ્થામાં મિત્રો તમારી પાસે કાંઈ નથી તો આમાં રજીસ્ટ્રેશન કરવાની કાંઈ તમને તકલીફ પડતી નથી. માની લો કે એને ટીવી લેવા છે સોનીના, તો તમે ટ્રેડર, તમે ન આમાં રજીસ્ટ્રેશન કરી શકો? હા કે ના મને કહો. તમે રજીસ્ટ્રેશન ન કરી શકો? તમારે ટીવી ક્યાંથી લેવી મને પૂછજો, કોણને જ લેવી તમારે સોની ટીવી? ક્યાં કોને ખબર છે કે ભાઈ અહીંયા સોની શોરૂમ આપણા છે, આપણા ભાઈના છે? કોને ખબર છે? કેટલા જણા હાથ કરો તો ઊંચો, કેટલા જણા? કોઈ નથી ખબર. કોનું છે મને કહો, નામ બોલો. મનોહરભાઈ. કેટલા જણાને ખબર છે? હવે કયો જોઈએ, આ રોડ ઉપર ટીવી શોરૂમ જે છે એ કોનો છે? હવે તમારે ટ્રેડિંગ કરવું હોય, આ લોકો જે ONGC વાળા આવ્યા, તમારે કાલે તમારે રજીસ્ટ્રેશન શું કામ નથી કરાવતા? એવા તમારે અનેક અનેક વસ્તુઓ પડી છે આપણી પાસે. આ તો તમને એક સામાન્ય દાખલો આપો. મિત્રો, અહીંયા આવ્યા એટલે આ વાત અહીંયા પૂરી ન થાય, હંમેશા આપ એને વાગોળતા રહો. આવનારા સમયની અંદર તમારી શક્તિને તમે ખીલવતા રહો અને અહીંયા આવ્યા છો એનો તમને તમારી આવનારા સમયની અંદર તમને કાંઈક ને કાંઈક લાભ થાય એવું વિચારતા રહો તેવી સૌને શુભેચ્છા પાઠવું છું. આપણે આવતા સમયમાં આવતા 60 દિવસ કે 90 દિવસમાં પાછા આપણે મળીએ છીએ એવા સૌ પ્રણ સાથે જશો. અને અહીંયા જે સૌ આપણે આવ્યા છો, એક એક વ્યક્તિ 10 વ્યક્તિને મળીને જાય એટલું હાથનો હાથ ઊંચો કરો. તમને ઓળખે કે ન મળે કે બધા 10 લોકોને રામ રામ કરજો. કેટલા જણા કરશે? 10 10 લોકોને રામ રામ કરો તમે. અમારે સવારે પહેલો વિષય લેવો હતો ભાઈ, બધા બપોરે જમવા જાઓ, 10 લોકોને મળો, એનું નામ પૂછો, કારણ કે તમને ઓળખાણ થશે. કાર્ડનું એક્સચેન્જ કરો એકાબીજાને. હું તમને બધાને મેલ ઉપર બધા લોકોએ જેણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ બધાને હું મેલ મોકલીશ, એકાબીજાના કોન્ટેક્ટ નંબર મોકલીશ. તમે એમાંથી ધંધો તમારો શોધજો. આપણે ઘણી વખત ગોતતા હોઈએ પણ ધંધો નથી, ધંધો તમારી પાસે છે મિત્રો. આપણે મોટા તો બહાર આપણે છીએ. આપણે 7 ને 15 22% આપણી જે ખરીદ શક્તિ છે ને એ 22% શક્તિ તમે જો ખરીદ કરો ને તો આમાંથી એક પણ માણસ મર્સિડીઝ વગરનો ન હોય. બોલો, હું તમને કહી દઉં, શું કહું? આપણા ને આપણા પ્રોડક્શન કરતા, આપણા ને આપણા ટ્રેડર્સ કરતા, આપણા ને આપણા લોકો કઈને નાનો મોટો બિઝનેસ કરતા લોકો જો આપણે એક થઈએ ને 22%, તોય તમને એક પણ માણસ છે ને સામાન્ય મોટી ગાડીમાં ફરતા થાય. આમ હું જરાય અતિશયોક્તિ ભરી વાત નથી કરતો, તમને ખાલી માઇન્ડ સેટ કરવાની આવશ્યકતા છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી વખત મળશું ત્યારે વાતો કરશું. ધન્યવાદ. આપે સૌએ સાંભળ્યા અને અમને જે તક આપી તે બદલ તમને અને તમારી માતા પિતાને હૃદયથી અભિનંદન આપું છું. ધન્યવાદ. જય ભીમ.